મારી ટાઈગર તારો જબરો ટેકો, જો તારે દુનિયાના લોકો.
આટું વખોડો હાર્યું.
હા, વસોડો.
આ વસણ નાખો તો કાપો તમે.
અરે મારો વાસી આલીને ચો જતો રહ્યો? અરે તમારો છોકરો
હાલવા ને તો
ઓય તો મારો વાસી આલીને જતો રહેશે કે હમણાં જોઈશે કે.
ઓય બેઠો હોય
અલ્યા એ એટલે બોય શું કરે? અરે ને હશે
તાપ લાગે થઈ ગયો તો
અલ્યા ઉભા એક કાકો કાપી
ઓમ હેડ ઓમ હેડ.
શું કરો લે એ લોઢી કપાળો?
તારી લોકઈઓ કરે છે ભાઈ.
આ તમારી લોકઈઓ હું કાયમ ના કહેતો કે તમારી આ લોકઈઓ કાપો, આ તમે કાપ્યું ના, અમારી બાજરીની પથારી નહીં જોઈ.
કાપેલી પડી. હા, કાટ ખર્ચીને મેળવાનો છે હવે ખાલી.
આ કાટ જ ખર્ચો છે હવે ખડકો તો.
એટલે આ તમારે તમારો કાટ ખડકવા રાખી લે આટલા દાડા છે તો મારું છે.
આ ખેતર વાળો કોણ છે? તો તારો જ ખડક વાળો છે ભાઈ.
એટલે પણ તમારો બાવળીઓ કે ભાનમાં પડે તો નુકસાન શું કોણ આલશે કો?
લે
અલ્યા વાઈન બાજરી એક તો આવડી આવડી હતી ને તમારે બાવળી આવડી આવડી કઈ નહીં.
સારું કર્યું, રાજી છે હું તો.
એક એક તો નેટ જેન જેની મારી બાજરી હતી ને એમાં તમારો બાવળીઓ પડ્યો.
ત્યાં બે દાડા જ પડે તો હોરવા આપું છું કે હોરવું પડે મોય પડ્યું હોય તો.
કોણ આવે? ના હોરું તમારે બાવળીઓ હું હોરું?
મારે તો ગતું હોરવું નતું, પણ આ તો હવે હેડવા વાળા બાપડાને તકલીફ પડતી હતી એટલે આ આઢું બધાને.
કાજુલા આ માજી કાકા ઢેકણ કાપી નાખું હમણાં પછી.
અલ્યા હા હા,
આ તો ઓછી છે અને હાથ કોળિયા જેવા છે કીડથી.
અલ્યા એ કોળીઓ રહ્યો ને કોળીઓ, ઓ તને ખબર ને ભઠાણ નાખીને ઓગાડી નાખ્યો તું તાર વગરનો બુઠો છે, તાર તો હેડતો જ ના આવ્યો લાકડા.
ઓય તાર વગરનો પાછો આઢું કોક બોલો કઈ.
શું હું તો બોલી રહ્યો.
હા
દાદુકા, મારા કાકા હું પડતા ના કે બૈડા ફાટી જાય પા,
હા, અને પેલું પેલું રાતે રાત
રાતે રાત ઉપાડી લે પા.
લ્યો દાડા ઉપાડો, રાતે તું ઓછું ઉપાડો, દાડા ઉપાડો. ખબર
એ એ દાદબા, આ તો પેલા જેન ચકડા પેલા વેજ જેવડા છે, પાવા કેટલો કરે છે?
ખબર ના કે ફેરા બે બુંગા થઈ જાય હમણાં.
હોવે તાર.
તમને બોલવું એ બોલજો, પણ મારા કાકા ના બોલતા પા.
ઓય રાતો રાત ઉપડી જાઓ.
તાર કાકો છે જોધપુરની ટોપ છે.
ટૂપ સી તો તમને ખબર ને.
અલ્યા તાર કાકા તો ટોટિયા જાય ને બાજરી મુછડી મેલવા હમણાં.
હવે શાંતિ રાખો, શાંતિ રાખો.
પેલા વાઈટ ચોરી કરવાનું કરો.
ઓય
વાત નથી શું કર્યું? અલ્યા લોઢી કપાડો તમને હું નતું કીધું?
શું કીધું તું?
અલ્યા કીધું તમારો કાઢ્યો હવે હવડો બે જણા પડતો કરજો.
હવે હવે આ વાધુ આવી જ ના પાડ્યો
શી ખરી
પાડ્યો એમાં મારી બાજરી બગાડી છે, બાજરીનો ખર્ચો લાવો તો બીજી વાત છોડો.
તો વાયરો આમથી આવ્યો એટલે પડ્યો, હમણાં પડ્યો, ના કે ના પડો.
પણ વાયરો આવ્યો તો તમે કેટલા દાડ મૂક્યા તો? એટલે તો તમે જ આલો તાર.
હું શેના પૈસા આલું? બાવળીઓ હોય એનો છે, અમારો છે નહીં.
અંકુર પૈસા લે મુ.
તું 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 આલે લા કોણ પૈસા આલે છે પાડું
અલ્યા હું પૈસા આલું.
એટલે આ ધોતિયું તોડશો આવવાના પાંચસો રૂપિયાનું
ઓય તો કેટલામાં પડશે ને? અરે
હોય.
પછી હા, અમે તો પણ હા સોખા થઈ ગયા હાલ તો.
હા શાંતિ ચાલ.
તાણી અમાર તો તમારે કોઈ નુકસાન થયું?
ઓય લોબુ નુકસાન તો નહીં, પણ આપણે દાદુના નુકસાન થયું, આપણે રાજી થયા.
શું નુકસાન થયું છે?
હવ
ખૂબ.
હા, કશે તમારે તમારે કોઈ નુકસાન કીધું?
હા ના, અરે આપણે કોઈ નુકસાન નહીં, પણ હાલ વાટનું નુકસાન છે.
એ વાત સાચી. હાલ તો બધાને તો નુકસાન હોય ને, બધાને હેડવું એટલે.
હા,
હેડમાં તકલીફ પડે આપણે.
હવે હું તમને બધા શું કહું છું કે આ બાવળીઓ આવડે આ ઝાડ બાળ આવડે હોય ને તો પહેલથી તમને હું નહીં કહેતો એટલે કાપી નાખો કાપી નાખો. આ એક તો મારે તો નેટ ઢેસણ ઢેસણ બાજરી હતી, એમાં તમે બાવળીઓ નાખો હાવ કે ભયમાં પહેરી ગઈ.
અલ્યા મૂર્ખા, મારે એકલાથી બાવળી કપાય? એમાં આ શરીર તો જો તું આબુ નહીં કોમ કરાવવાનું લે, હું એકલો હોરી કહું.
એટલે પણ મારો બાપ આવડે એમ ભાગ નહીં, શું કરવાનું?
અને તને ખબર છે મારો છોકરો તો આખો દાડો ઢઢના છે.
એટલે પણ બાવળીઓ તમારો છે, તમે જ કાપો ને, કોઈ ગોમનો કોઈ કાપા ના આવે વાત કરો છો.
આ હેડદારા થોડો થોડો ટેકો કરાવે કેમ ના કપાય?
એટલા તો પણ બાવળીઓ તમારામાં છે, તમારે સૂકું કઈ આલવું પડે કે?
હા, ઓય કના બધાને જમી છે, બધા ખેતરવાળા નહીં, બધા થોડું ના કરાવવું પડે.
પણ એ તો તમારું છે, તમારે કાપવું પડે કે અમે કોઈ બીજા આઈને ના કાપે ભરભારા.
આટલું જ કાપ્યું છે.
આ બાવળો અત્યારે ગમે એમ કરી ઓળા કરી નાખજો, નક તમને ઓળા કરતા વાર નહીં થાય.
હા, આ પડ્યો બાવળી એમને પડ્યો રહે.
પડ્યો રહે નહીં. આ વારો લીલામ ને લીલામ કાટ કરી હળગે મેલ્યો, તને ખબર નહીં મારી.
લીલામાં નહીં હળગું હું તો.
એટલે લીલામ નહીં, હરુપાનામાં પેટ્રોલ સોચ્યું લાઈન પાંચ લીટર
એ તો અમે પેલી લાવશે પેલી ખોડ ખોડ
હાલ બખાડા મેલો હડો હવે, આ ફોરન ચાલુ કરો હડો.
હો હોરાવો હોરાવો
આપણે ટાયર પડ્યા છે ને પંચરીએ, હીરો લાઈન હળગે મેલું અને જીવતો જીવતો.
હોય પંચાયત.
સમજાય કોઈ સમજાય?
અમે તો સમજાઈ રહ્યા, અમે હા ધોરાઈ ગયા હતા.
એ તો બધું થાય, ભગવાન હાવનું સારું કરશે તો આપણે હાલશે સરકાર.
અલ્યા મારે તો બે ઘરાના પત્ર ઉડી ગયા, ટાટરની ઓયડી ઉડી ગઈ, બધું રમણ ભમણ કર્યું તો.
લ્યો આ વસી અને હોરીને તૈયાર કરો.
તમે કહો તો
અમે તમારે ઘેર અમારો ઓનો ભાગ લેવાનો છે?
લે બીજી વાસી
અલ્યા ભાગ નહીં લેવા, પણ તમારે આ સુખ નહીં કરવાનું બાજરીમાં.
પણ તો તમે આજે કઈ ઊંધા કર્યા છે, તમે બે જણા કાપો, બે આડું આડું લ્યો.
બહુ બોલ કરો, બોલી બોલી પોકવા જ નહીં દેતો આપણને તો.
ઠેઠથી કોઈ પકવા લીધા નહીં, પણ હવે હોમ પડશે ખબર પડશે.
તમે જા તમે
અરે ખાલી બોલવામાં જ ખાલી હોજ છે ખાલી.
એઠા બેહો
અલ્યા કસાય આ બહુ બોલ કરો.
હા
હું બાજરીમાં હતો ને પેલું ડાળો માંડો તો પડી ગયું, મને અહીંયાથી આર્યો લઈને આવ્યો.
ઓય આને ના કોઈને કોમ કરવા નહીં દેતું.
એમ
અત્યારે આ બધાને નુકસાન થયું છે થોડું થોડા. આ અમે નહીં મારતા, અમુ હેડ જાતો મુક લે કોક ઢાઈસ ઢાઈસ થાય છે ત્યાં કાપતા મુક કીધું હડતા કે હમણાં જાતા હું કીધું આ વાઈટ નરવી થાય તો
ઠીક હે.
આ જેમ પેલા છોકરા ખોતરી એમ દાડો ના કપોય અને થોડું જોર આવે એવું જો.
કોતરતા નહીં. તમારી વાતો હવે હવે મારે તો માથું દુખવા આવ્યું.
અને આ તો વાઈન બધાને જેમ લાવે તમને ખબર છે?
કેમ
વાઈન બધાને ખબર છે કે આરો અહીંયા જાવ તો દીધાવણો રહે નહીં, એટલા આર્યા વાઈન લાવો છોડાવો હારું ને હું તમને આલા બે ટસકી નાખું હીરી ચડી.
એટલે આ કોઈ અમે તાર કોઈ કામ નહીં કર્યો દાદુકા.
ખાજી લે તું છેટો એટલે વસમો છે.
અરે એ તો પાડો એઠો.
ખાજી તમે છેટારો છો, છેટારો
લાવજો, ઉંમર થઈ જાય પણ યા
કાકા વસી જાજો.
હલ્યા હલ્યા
એક ઠીક સુટ્ટી મેલે વાંચી વાંચી.
અલા એ
કરો લ્યા, કરો એ કરો.
ઓય છોકરાને બીવરાવ એટલે
કુંદાઈ
હા
કંઠો છે એટલે એવું ના મત ભાવ.
શોખ લડાતા હોય ને કોઈ નુકસાન ની કશું પડી જ નહીં લડવાનું
ફોન નહીં ભોય
ઓય લે, નુકસાન
હું
ફોન ભોય.
આપણે બે જણા થયું છે એટલે
હોય નુકસાન નહીં થયું ને એટલે અરે કૂદી રહ્યા, કૂદવા દો શો કૂદતા શેટા ઉભારો વાગે ના.
ઓય કુદા તો કુદા થતું
મારી મારી તોડી નાખશે પા.
ઓય જો પતરી જેવી રાખું છું.
એટલે અભો મને અડાવા દે
અલ્યા હાથમાં તો મૂર્ખા ના આવે.
તાણી
એટલે આ મને શું કહેવાનું હોય?
એટલે યા દાદુ કા માથા માળાવો માથામાં.
મારા.
ઓય એટલે ટાલ થઈ જાય તમારે હરખી.
તારા તારા મોં તો બાલ ઓછા તું
તમે એક મારી વાત સાંભળો,
એટલે એ તમે બે આઢું ભેગા થો એનો કોઈ વાંધો નહીં. આ પણ તમારા વેજ જેવા છોકરાને કોક કો મારી ઉંમર અમુ તાચીને બોલે ના કે એની એક ફેરા તો ઘસી નાખો નાખોરું બાકુરું.
તું બોલતો ના હો,
તું આગળ નહીં બોલવું,
હું નહીં બોલ્યો કશું.
નહીં બોલ્યો
તાણી અમે વળી જાણા પાણી કોઈ કહેતા નહીં એટલે
નહીં બોલ.
એ તો હવે નહીં બોલે.
અને હવે હું શું કહું છું, આ બધું આ નુકસાન શું છે ને, એટલે આપણા ગામમાં ફોર્મ ભરવાનું ચાલુ કર્યું છે.
હા ઓય એમ
હોય સરકાર રાહત આલી છે, હોય ફોર્મ ભરો ને એટલે આમાં કોઈક આપણે થોડા ઘણું સરકાર આલે, કોઈને ઘર ઉડી જશે ને પત્ર આવશે, કોઈને આ બધું ઝાડબાડ ભાજે છે નુકસાન એને લખાવશે ને તમારે લખાવશે ને મારે લખાવશે, બગડ્યું છે.
એમ ને ઓને લખાવવાનું છે પેલું પત્ર ઉડી ગયો,
પણ સરકાર પાછું એમને એમ કોઈ નહીં આલે, પાછું ઉતારા ને બધું જોવું છે પાછું.
પુંજાને લખાવવાનું છે તો બધું છે, હાલ છે.
હોય પેલો એમ ને
હોય હોય
અને લે આ ફટાફટ હવે કાપી અને તમે નરું કરો માર ભાઈ, તો સાધન નીકળે એવું થાય.
સાચી વાત.
આમ તો તારે કેટલા પત્ર ભાજે છે
અને આ બધા ભેગા થઈને કાપો.
મારે એટલે ખૂબ નુકસાન થયું છે.
એવું
કેવું ટાટાની ઓયડી ને
વસ્તી પણ કરે છે જેવું ખબર છે.
હા
મારે હવે નુકસાન નહીં થયું બરાબર.
હા
હું કોકના કોઈ આમ થાય જેવાના પત્રના ફોટા પાડીને લઈને લઈને ફોર્મ ભરી નાખું. પેલા આપડે નુકસાન થયું હોય એને પૈસા મળતા નહીં, પેલા ના થયું ને એને પૈસા મળી જાય છે.
હીરો લઈ લે.
ના એ તો બધાને મળે, બધાને નુકસાન તો શું જ હોય.
હા નુકસાન પણ અમુક ના થયું હોય તો અમુક બાપડા એમ કે પેલા નુકસાન થયું હોય એ તો બાપડો હા પૈસા વગર રહી જાય છે.
વાત સાચી છો આમ તો દાદભા, વાત સાચી છે.
હા પૂછો પૂછે મારે
એ તો ભાઈ શેતન નર સદાય સુખી.
પણ એમ નથી વાત. પણ એ તો ફોર્મ ભરો હોય તો પછી એ પ્રમાણે પછી જોવાય આવવું પડે, ચેક કરવા જ આવવું પડે. આમ
હવે તમે એટલી આખો પતરા ફૂટેલો પડે રાખશો એ?
પડ્યા રહી
તમે શું પડ્યા રાખો સાઈડમાં કઈ કઈ બેસો, આ આમ થઈને જવાય એક બાજુ ભેડા ખર્ચી નાખે છે.
પણ એ તો નોંધારું દેખાતું હોય પતરા અત્યારે હાલ હવે આપણે લેવા તા હતો મુખ અને આપણે પેલા ફૂટેલા પડ્યા છે ઘરનું આમ હાવ નહીં ઉઘાડું હતું પુંજાય એવી રીતનું હોય તો દેખાઈ જાય તો.
હોવે દેખાઈ જાય ને.
એટલે પછી મારા ટાટાની ઓયડી ઉડી ગઈ છે અને રહેવાનું સાપરું નતું એ બધું ઉડાડીને પતરા બધું
વાત સાચી છે.
હવે ટાટાની ઓયડી લ્યો આરા કે ઉડી ગયું બરાબર.
ભાઈ ગયું છે.
કોણ હવે એ બધા ભય ભાગે હવે કોણ હવે પતરું કોઈ ઘરનું કાઢીને કોઈ એવું નાખવા જાય હાલ તો પછી
ના નાખવા જાય પણ એ તો હવે હું તમને ના કીધું કે ગામમાં ફોર્મ ભરવાનું ચાલુ કર્યું છે ને, એટલે બધાને ફોર્મ ભરી ભરીને આવી દો, તમારે ઉતારા બુતારા લઈને કમ્પ્લીટ આવી જાય.
એ હા શું મારું નુકસાન નહીં આવ્યું ઘણું. ખાલી ડાળ
અલા નુકસાન ચમ નહીં? આ બાવળિયા નુકસાન નહીં આવ્યું
બાવળિયાનું તો આપણે ચો છે બોય નથી,
મારે આવ્યું છે,
એમ?
પણ આ તો હું શું ખબર કે મારું કેવું શું છે, મારે નુકસાન નહીં આવ્યું બરાબર. મારે પાછળ ટણા ટણ ઘર છે એટલે કોઈ નુકસાન નહીં આવ્યું.
હોવે
એટલે
આ બાવળીઓ રહ્યો ને એ આ દોઢ ફૂટિયાનો છે, ઠેકડાનો છે,
આ ઠેકણા નહીં બાવળિયો?
મારો છે તમારો છે.
અને આ ઠેકણો જોજો, બે હશે જો એને બે તો આવડતું નહીં ઠેકણા.
એટલે બાવળે પર બેઠો એટલે હવે ઉંમર થી એટલે
કેટલી ઉંમર થી છે?
તો મરી જા ચેક મરી જા.
પંચ્યાસી હોય તો દેખાતી નહીં હોય.
કેમ? ઓ તો તને તો ડોહ ક્યાં હોય લ્યા.
ત્રણ છોકરા માંથી મોટાથી કોલેજ કરી હતી પાટણ.
કેમ?
હવે તું તો મરી જા તાણ, મરી જા
શું એટલે મારે તો હજુ ઘણું જીવવાનું.
હવે એક કામ કરો, વસ્તુ કેટલી હતી
હા
બેસી
ફોરો હડો બે જણા ખાઈ
હેડજો.
કઈ હોરો મી બે
ના કોરો તમારું છે.
એટલે આ મેં ઘડીક આરામ કરે બે.
પણ એમ નહીં, અમે ઘણી વાર ચાર ના હોરતા હતા.
ઓય ઓય તમે ઘડીક હોરો
આ એ મારડો સરકી સડી હંતા એને બેહી રહ્યા તો મારડો છો. આપણે પેને બે
આમ થાકા વાળો.
ઓય તને બે
મારું ભાજી પડે ના હું.
ના પડે.
હે
આ તસ્કા તારે તમે થોડા દાદુડો.
જો પેલું હલાય આખું પાછું હોય આઈ જુઓ
હા એટલે પડશે જ નહીં ને,
આમ થાય.
હા
તમે ઓછી ચેમ લીધી છે? ઓમે છે તમારો ભાગ છે કશું?
પાક તો નહીં પણ હવે હેડું હોય છે એટલે વળી કીધું
પડશે હો કાકા, પડશે
એટલે હેડ બોય પણ ખોરસી અરે બધા આપણે શું લેવાનું છે?
એવું કરશે.
હોય તાર પછી આલે પેલા.
આપણે શાંતિ ઊભું ઊભું જોવાનું જ છે.
એટલે આમ કા હોરો કે
એટલે મારા તબિયત નહીં હારી.
એ આને છે ને પેલો પછી હાથ દુખે છે.
તો તમારે તો નહીં દુખતો.
એટલે પણ મારે હોય છે હેડવાનું, મારે તો રસ્તો પેલી બાજુ છે.
કસા એ કસા
હા
લે કાકા હોરજો.
પેલા રાજે
તું લે. એ
ઈ તો નહીં માનતા.
હા
અલ્યા તારું સરતું લોહી છે હોય અલ્યા
એ દાદુડા, એટલે પેલા નાલો પેલા કાળી કોણ જેવો થઈ રહ્યો એને હાલો.
ત્યાં નહીં આલુ એમ.
એટલે પણ મારે આ રસ્તા જો ભાગ છે, મારે તો રસ્તો પેલી બાજુ છે.
હા કોક દાડો હેડવા આવશો પાછા.
તારે હોરો તમે, હું તો ખાલી જોવા આવ્યો છું.
અલ્યા એ કાપ કાપ તારા ડોહાનો કાટકો મારશે કાપ.
એક કામ કરજે, હેડો ના આપણે હેડો ભરા.
આપણે હેડ જા હવે એમ કરવું છે ને.
આ શોખ હોતા હોય
એ બાપજી લે
અરે પાડશે.
હેડો હેડો આપણે
હા પારી કાપી નાખી દો.
અરે એમ કરો તમે બધા હોરો, અમે હેડે ઘેર.
હા
અમને તમે જો હેડ્યા
અમારે ઘેર જવું છે.
વાટમાં હેડો તાણ ખબર પડે.
ઓય હેડો તો ટોસડીઓ કાપી નાખ્યો.
અમને તમારે તો વાઈટ છે હોય કન.
એ તું આ હોરાય હોરાય આ તારે
એ તો હેડ છે વાઈન વાટમાં.
હોરાય ઓ બેઠ ઓય
હેડવાનું છે હોય
એ વગાડે લે તું.
હારે તો હું થૈડા ખેંચ છોડો, તમે હોરો.
ઝાયડા નહીં હોય લે લાડ.
અને પેલા નો પકડ લાવો, પેલાને હોરાવો.
એ પુંજા તું એવો થાય નીકળી હોય
હા અલ્યા મારે આ વાટમાં ગતું ભાગ નહીં, હું જ લ્યા હોરાવ.
ઓય કોક દાડો નીકળો.
પેલી ખેતરમાં છે હાથે થઈને જાય
ઈ તો મારે તો પેલી વાત થઈને વાટ છે.
એટલે બલૂન લાવ્યું છે, બલૂન છે
હા ઓવે તાઈ પહેલા બારું લાવ્યું.
નહીં હેડવા દઉં કરતું હોય કન.
ના હેડવા દે
લે લે પકડો, લે લે
આજનો દાડો હોરાવો બહી રૂપિયા મજૂરી આલવી, બધા ભેગા થઈને
ઓય
લે લે
હોરાવરાવવું છે.
લાખ દેડસો રૂપિયા, દેડસો દેડસો બરાબર
તાઈ થાય તાઈ ના દેડસો નહીં,
હમ ઉતરજે લે.
અમારું માપ છે દેડસો નું.
દેડસો ના મેળા તાણી થાય બોલો.
એટલે આ વસ્તી ઠેઠથી દોઢસો ચાલે અમે ત્રણસો બારસો ની દોઢસો જ.
તાણી હાલવા હોય તો બોલો, તો ના આપણું કામ કરું.
એટલે એક જણું લે
હોબલ્યું
હા
પાણી ભરવા કોકને મેલ્યો હોત તો સારું હતું.
આ રહ્યો છોકરો થાય તમારે મેળો તમારા છોકરાને કૂદકું મારો.
હા એમ કરો
તમે મૂક એમ કરો. હવે અત્યારે રવા દો, ભલે ખેતરમાં પડ્યું કોઈ વાંધો નહીં, કાલે કેમ તમે વળી નાખજો બે આડું આવીને.
તમે
અલ્યા
હા તો પણ તારો કાટ ખડકવા રાખ્યો, મારે શું કરવું નહીં?
હું શું કહું ખબર છે? આ બાવળીઓ તો હોતો નહીં, કાલ પરમદા હોરા હે. પેલા હવારમાં જઈને પેલો કાગળી આલ્યા આવો, તે સરકાર કોઈક સહાય આલે તમારે. આ બધું નુકસાન કેટલું કર્યું છે એની સહાય આલે એટલે તમને ખબર પડે છે કોઈ? આ બાવળિયા જ હોર્યા છે.
હા ઘરે
ઓકળા પેલા બરાબર છે આપણે આપણે જે
હા
બે એમ છે એકે સાલે એવું નહીં મારું.
ભણ્યા હોય
આ બાવળે વાટમાં જોશ પડ્યો છે, આ એકો કરવો પડશે અને પેલું ફોરમ એ ભરવું પડશે.
હા બાવળીઓ તો એક દાડા ચેડે થાય, પણ ફોર્મ ભર્યા હોય તો સરકાર જે સહાય મળે કે નહીં એ તમને મળતી થાય એમ.
આવડો ઘંટો છે પેલી ખબર પડતી નહીં. કોઈક દવાખાના રાતના હોય તો ચોરે નીકળવાનું
હા
બુદ્ધિ છે.
તો આટલા દાડા કે ઊંઝો તું, આટલા દાડા કે ઊંઝો તો
નીકળાવું છે ને.
મોદો હતો, અલ્યા મોદો હતો, દવાખાને પડ્યો હતો,
એટલે લાગ્યું વાસી હમણાં મોહણીયા ભેગો કરી નાખું હમણાં.
એટલે આ લડ્યા આટલી ગોળા તમે બાવળી હોર્યો તો હોરાઈ રહ્યો હોત.
હોરે ગયો.
લે લે હેડો હવે નેસા ઉતરજો,
મને
લે પણ ફુંગરાઈ જાય હોમાં હોમાં.
હેડો હવે હવાર હોરજો.
લડવા જોર છે ને એક દાડો પછી આ કોમ બધું પડે ને બાજરી બાજરી કૂટવો
એ ઠેકડા ઠેકડા નેસા ઉતર હેડે.
વાંધો આવ્યું તો પેલો આ હે લે ઉતરા
કૂદકું મારું
ઓય કુટકુમાર નેસા હુલ્યો ના હોય.
ઓય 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 ઉતાર ઓય ઉતાર ઓય ઉતાર.
ઓમ નહીં તેરજી મન
લા રે આ ચેડે.
વાધુ આવ્યું, વાધુ કેવું આવતું હતું તાન તો જો આ એક તાકો નતા.
ઓમ પકડો, મજા આવે છે મને તો.
લે
એ હવે ઉછેડતો ને લે,
ઉછળી મેલું બાજરીમાં.
એટલે ઓમો જોર કાઢો, એ જોર કાઢ્યા ના હોય, જોર કાઢો.
ઓય કાઢો ઓય ઠીક ખરી.
ઉતર લે, ભાવ ઉતર, ભાવ ઉતર તું બારે તું ભાવ ઉતર.
જો તો આ ઉમતાય પછી લાય. ઓ જો ખાલી ટચકો બોલા ઉંમર થઈ તો જો આવે ઉમતાય બે તો આવડતું નહીં.
એ એટલે હવે આવતો રહો, આપણે બે ઉપર ચડીને બેહો.
અરે અરે વગાડ છે લે,
કોણ ટચકા મેલો આગળથી કાપું તું થોડું પછી
માળો બરોબર બરોબર.
એટલે બગાડે બધું.
એટલે આ તો થાય એવો તો જબ્બર માળો વાસી નકો.
તાણી તાણી
બગાડ્યો.
અલે ઓમે ઠેકડા તો કશું ખબર નહીં પડતી.
બગાડ્યો તો
ઓછું દેખાય રે
તો પણ ભાડ્યા શું કેમ દે દે કરે છે?
તો કાપો તાન.
એ હવે આવતો રહો લે તું.
અમારે કાપુ તારું નાક હમણાં.
અલ્યા કશાય, અલ્યા ઓય ઘેર તગડી મેલો. અરે કશું નહીં કરે ઓય, આપણે ખોટી કરશી.
આ તો કાપવું જોઈએ ને રૂપા દાદા, હું કાપું છું એ કાપવા દેતા નહીં.
ઈ હાસી વાત છે. તમે પાબલ્યો ઓયાને એક કામ કરાવો, આપણે હોરા હાલ.
પછી આ કરો.
અરે અમે બોલ બોલ કરે બરાબર, આપણે બીજું કોઈ કરવું નહીં.
ઓય
હોને એમ કહો કે કાલ તું આવજે.
ચાલે ચાલે.
અરે અત્યારે તો હોરવાની બે અરે ભાઈ પોકવા જ નહીં બોલી બોલી.
બાજરી ખોરી ને બધું બાજરી આટલા તો ભૂંડ ફેવન ભઈ નાખવું છે બધું, મારે તો કશું રાખવું નહીં.
ના મારો ભગાય તો નહીં, પણ આ તો એને પણ હોય એટલે નુકસાન છે, એટલે એને પછી તો એ હોરથી જ એને રીતે.
છોકરા નાના નહીં ને. ઓય
એટલે શું બે ગચપચ કરો એટલે તમે?
હા જો તમે જાવું હોય તો
તમારે ઘેર જાવ તો
અરે હોરે જાય
ઓ હોર છે હોર છે.
નહીં નહીં હોરાય
ના કે
હું પાસે રહીને હોર આવતો નહીં, મારે ખાલી વાટમાં હેડવાન છે, પણ એમ કે તોય હું પાસે રહીને હોર આવતો નહીં.
ને.
પેલા ના કહેતા ગંઢિયાને ગાડા વાલ્યો, આ ગંઢિયા ગાડા વાળશી.
સાચી વાત.
એટલે તારે ભાઈ વ્યવસ્થિત રીતે હોરી લેજે, ના કે જો કાલે હોરેલું નહીં હોય ને તો ઓમો લીલા લાકડામાં તને નાસી અને બાળવામાં આવશે.
હાથે પેટી લઈને આવ્યો, પેટીને બધું લઈને આવ્યો હંગાત.
હા, આશે સોટીને હડકી જાય ના હડકી રેડી.
હવ આબરૂ રાખ્યો એમ તો
હા જો તાર તમને વસી આલું હું તો કે
અને પેલી ભેગાની વાટમાં પેલું પડ્યું છે,
ભેગા વાટવા પણ જો બધા હોરી નાખશે બધા ભેગા થઈને.
કાલ આબુ પડે વહેલું.
આબુ પડે.
કાલે આવશે
શું કીધું?
એના ગોકળો ઓછો રાખજે કાંઈ હોરવાઈ કન વસ્તી ઓબડે.
હોય
વસ્તી આપણે માર સારું આપણે તો પણ તમને દેખાતું નતું આ ડોળા મૂચી દાડા ભોડો કૃતો એટલે.
આ તમે હોર નાખો. પેલી વાત છે પેલી ભેગા વાળી.
અરે ભેગા વાળું શું પડ્યું? હવે કાલ ફોર્મ ભરવાનું કરો એટલે કોક રાહત મળે આપણને.
લે કાપજે ઘડી વાર.
પેલા આમ થાય ને કોઈ એને વધારે નુકસાન છે, મને નહીં કે અમારે તો નુકસાન વધારે થઈ.
આમ થાય તો શું બધું પડી ગયું.
બેડો આપણે.
હેડો આમ તો હેડ
અરે અમદાવાદ તમારે આબુ છે?
એટલે ભોરાવું પડશે કોઈ.
નહીં હોરાબુ હેડ
હેડો હેડો.
તું હેડ ની મારા અંગાત.
એટલે
હેડ તો કાલ આવજે તમે, કાલ આવજે તમે.
હા હેડ હેડ
હા હેડો તાર
લેડો.
આપણે ત્રણ આ ત્રણ ત્રણ પાછા હેડ
લઈ જાઓ બધા, અમે બે જણા કાપી હોય તમે.
કાપો કાપો તમે બે જણા જ કાપશો કે અમે હેડા કાપશો?
મોય પડો.
મોય પડો ને હડકી દો તમારો કાટ હડકેલો પડ્યો.
અરે ને અરે હે આડુ આર્યક ને આ કોળીએ કોટા જ ગાઢવા આયા ખાલી.
સાચી વાત, કશા કમળો નહીં યાર
કોઈ કોમ આ બોલવામાં જ ખાલી છે.
બોલે
જોય ઓમ ઓમ ખાલી આડ્યો ગતું કાપવામાં જોઈ પેલું કર્યું.
અડ્યો થાય તાની.
મારો ઓળખ્યો જો પણ આ કોઈ કરે છે કોઈ હોય હોય આમ તો પણ એને બાજે સડ્યા પાછા.
અને પેલા કાળિયા તો કરો લેવા છે ડાયરી, હોરવું બરવું નહીં, મજૂરી કરવી નહીં. સાચી વાત.
જો પણ કેવા જોય છે પણ
એ તો નીકળવા જ નહીં જવા હોય.
હોય ઈ તો પણ આપણે હા
આપણે ઝોપો બને નાખે, ઝોપો બને નાખે.
કાલું વેટાડ છે મય
કાલ તો
પાહો બા પાહો બધો પાહો.
ઝાટકો હાલવો છે ને. પેલા પા પેલા પાહો બતા ખબર યો પાહો બતા.
પાહો તો કોઈ બધાને પણ એમ કે ભેગામાં એને સમજવું પડે કે
હા બધું પડે.
લે હવે હોત પડી, આપણે કાલ હોરશે તાળ. હવે
ખરા થાચા છે સાચી વાત, બધાને હોતા આવું છે.
હવ ને આવું ને વાઈટ છે. ના હવરાવું પડે, આપણે એકલા હેડવા બરાબર છે હમણાં.
લડો આપણે હવે થાચો તો મૂવી હવે.
તો પછી
હડો હડો
હેડો
ઘેર. આ તો હોર છે.
હેડ એવું છે, એમ તો કર્યું જ છે હેડ એવું મારું બસ.
હવ હાલ હેડ એવું તો કર્યું છે તાન.
હા બસ કાલે આવી આપણું હોત ના
હવ બાઈક હેડ્યું જાય. આટલું વળી ઘણું બાઈક હેડ એવું હોય તો બસ વળી
મારું કોઈ પડ્યું એ જુઓ, પણ કેટલું પડ્યું છે તો ક્યાં હે
થઈ ગયું છે. હેડો કે આ તો કોકને વગાડે એવું છે મારું.
મકાડે એવું આ મારું છૂટું થઈ ગયું.
હોય ઉમરે છોકરા ઉપર પર છે મહિના
હા કે પાછું હોય.
જોડો તો
હાર હડો.
એટલે છોકરા કાલ હોર છે હમણાં.
આ મારો બનાસકોઠો આ જીવો હજારો સાલ.